ચાલો, બધાની અદબ પાડ દો, બધાની અદબ પાડ દો. નંદની, કોની અદબ નથી એમને હું પ્રવૃત્તિ નહીં આપું, બરાબર? ટટ્ટાર બેસી જાઓ મારી જેમ અને પેપર સરસ પાથરી દો નીચે. ચલો, હવે આપણે છે ને આવી સરસ મજાની રાખડી બનાવવાની છે, બરાબર? જો બધા જોઈ લો, ચાલો. હા, હું બધાને શીખવાડું છું. પહેલા આપણે જોઈશું, પહેલા રાખડી જોઈશું. અમે છે ને આવી બનાવી છે, હું તમને જેવી આવડે ને એવી બતાવું છું, બરાબર? સરસ, ચાલો, બરાબર. હવે રાખડી જોઈ બધાએ. હવે તમને જેવી આવડે ને એવી બતાવું, એકદમ સરસ સરસ, પણ બધાએ સરસ બનાવવાની, બરાબર? મારા જોડે. ચલો, હવે મેં તમને સરસ સરસ રાખડી બતાવી ને, તમને બધાને એવી આવડશે? નહીં આવડે ને? તમને જેવી આવડે એવી શીખવાડું, બરાબર? તમને જેવી આવડે એવી શીખવાડું અને હું શીખવાડીશ તે બધાને જ આવડશે. પહેલા હું બધું બતાવું, બધું બતાવી દઉં પહેલા બધાને. જગ્યા પર બેસી રહેવાનું, હા, કોઈએ ઊભું નહીં થવાનું. જો આ શું છે? રાખડી માટેના ગોળ છે, બરાબર છે ને? રાખડી માટેના ગોળ. બૂમો નહીં પાડવાની, જુઓ તો ખરા પહેલા. પછી આ છે ને અમે ઝીણા ઝીણા ટુકડા કર્યા છે, સરસ ઝીણા ઝીણા ટુકડા કર્યા છે ને. હવે આપણે એમાં આ જે ગોળ કર્યું છે ને, આ ગોળ એમાં આપણે છે ને ફેવિકોલથી ચોંટાડવાના, બરાબર? અને પછી આ દોરી છે ને, દોરી કોણ નથી જોતું મારી બાજુ? આ દોરી છે ને એ એની પાછળ આપણે ચોંટાડીશું. હું એકવાર તમને બતાવું, પછી તમને શીખવાડું, બરાબર? જો આ દોરી પાછળ ચોંટાડવાની નહીં, એ હું તમને જ્યારે આપીશ ને ત્યારે તમારે ચોંટાડવાની, બરાબર? પહેલા એક એક કરીને ચોંટાડીશું, બધાને આપીશ બેટા, બધાને આપીશ. પહેલા હું ગોળ આપું બધાને, એક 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 કરીને લઈ લો. હા, ચાલો આગળ આપી દો. જો ગોળ ફાટી જશે ને તો એને બીજું ગોળ નહીં મળે, બરાબર? એટલે ગોળ બધાએ હાથમાં પકડી રાખવાનું, નીચે મૂકી દેવાનું. મૂક્યા? આપણે રાખડી બનાવી છે કે નથી બનાવી? હા, બસ, તો પછી બધા મારી સામે જોવો. ચાલો, હવે આ ગોળ છે ને ગોળ, એની ઉપર ફેવિકોલ લેવાનો, પછી થોડો ફેવિકોલના ટપકા મૂકવાના અને આપણે આમ એક એક કરીને કાગળ લગાવવાના. હું બતાવું, બેસી જાઓ, નીચે બેસી જાઓ, હું બધાને બતાવું છું.
જો બધા આ બાજુ જુઓ. ચાલો આપણે વાતો પછી કરો. જો આપણે ગોળ આપ્યું હતું મેં બધાને, એની ઉપર આ ફેવિકોલ લગાવવાનો, ટપકું ટપકું મૂકવાનું અને આ બધાની ઉપર છે ને આ ઝીણા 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 કાગળ છે ને, હું બધાને થોડા થોડા આપું છું, એની ઉપર લગાવી દેવાના. જે સરસ લગાવશે ને એમને હું દોરી આપીશ પછી, બરાબર? પાછળ લગાવવા. જેમને નથી આવડતું તે મારી પાસે આવી જાઓ, હું શીખવાડું. ચાલો એક એક કરીને આવજો. તમારા ગોળ અહીંયા લાવો, ગોળ લાવો, હું બતાવું. નીચે બેસી જાઓ, નીચે બેસી જાઓ. શું આપું? લો. હવે જેમનો થઈ ગયો હોય ને તે ફેવિકોલ વાળા હાથ લૂછી કાઢજો, હા, રૂમાલથી. જો આ બાજુ જો, આ છે ને ફેવિકોલ આમ આમ લગાવવાનો. બોલો, થઈ ગયું? ફેવિકોલ આપું? હા, આપું છું. જેમનું થઈ ગયું હોય તે બીજાને ફેવિકોલ આપજો. હવે રાખડી લઈને બેસી જાઓ. હા, જેમની થઈ ગઈ હોય ને તેમને નીચે મૂકી દેવાની રાખડી, સુકાય ત્યાં સુધી. ચોંટી ગયું પેપર ઉપર? લાવો લાવો લાવો, ઉખાડી આપું, લાવો લાવો, જલ્દી જલ્દી લાવો. ચાલો, હવે છે ને બધાએ પહેલા ગોળ લેવાનું, બરાબર? ગોળ લીધું, પછી એની પર છે ને થોડો થોડો ફેવિકોલ લગાવવાનો આવી રીતે. થોડો થોડો ફેવિકોલ લગાવવાનો. પછી તમને જે ઝીણા ઝીણા ટુકડા આપ્યા છે ને, એ ઝીણા ઝીણા ટુકડા એક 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 કરીને ચોંટાડી દેવાના એની ઉપર. સરસ. કરી દો. જો આપણી રાખડી આમ હાથમાં પકડી લો. ચાલો, જેમની સરસ સરસ થઈ ગઈ છે ને હાથમાં પકડી લો. થઈ ગયું? સરસ. હાથમાં પકડી લો આમ.
બધાએ આવી રાખડી બનાવી દીધી સરસ સરસ. પહેલા મને બતાવો, પછી હું આગળ બતાવું તમને. અરે વાહ, બધાએ સરસ બનાવી છે ને. હાથ લૂછી કાઢ્યા? લૂછી કાઢ્યા હાથ રૂમાલથી? હા. હવે શું કરવાનું છે જો, હવે છે ને આપણે પહેલા મારી વાત સાંભળી લો, પછી હું તમને કહું. સરસ. હવે આ આપણી પાસે દોરો છે ને, એને આ રાખડીની પાછળ લગાવવાનો છે, બરાબર? પહેલા હું તમને બતાવું, પછી તમે લગાવજો. હા, જો પહેલા શું કરવાનું, રાખડીને ઊંધી કરી દેવાની, બરાબર? પછી રાખડીને ઊંધી કરીને અહીંયા છે ને થોડો થોડો આમ કરીને આપણે ફેવિકોલ લગાવી દઈશું. જો આ બાજુ જો, પછી આવડે નહીં તમને. આપણે આ ફેવિકોલ લગાવ્યો. હવે આ તમને જે હું દોરો આપું છું ને, એ દોરાને આમ પકડવાનો અને વચ્ચેથી આમ મૂકીને ચોંટાડી દેવાનો. થોડીક વાર પકડી રાખવાનો, બરાબર? એટલે સુકાઈ જાય. જો આમ કરીને પકડી રાખવાનો થોડીક વાર. આપણે ફેવિકોલ લગાવ્યો હતો ને, તો એની પર દોરો ચોંટાડવાનો ને રાખડી બનાવવા માટે. આવી રીતે બધાએ ચોંટાડીને થોડી વાર પકડી રાખવાનો. આમ થોડોક જ ફેવિકોલ લગાવવાનો. હા, આપણે આની માટે જે ફેવિકોલ લગાવ્યો હતો ને, એટલો બધો નહીં લગાડવાનો, આપણો હાથ ચોંટી જાય એની ઉપર, બરાબર? હું આપું બધાને દોરો. જો આવી રીતે આપણી રાખડી તૈયાર થઈ જશે, બરાબર? લે, આ લઈ જા, આમાંથી બધાને એક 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 આપી દે. લાવો, હજુ કોને નથી ફાવતું? માધવભાઈ નીચે બેસી જાઓ, તમારી રાખડી તૈયાર થઈ ગઈ. નીચે મૂકી દો બેટા, નીચે મૂકી દો. હવે આપણે આ બધાએ પાછળ દોરી લગાવી, દોરી લગાવી જો તો. હવે એની પાછળ છે ને હું આવું કાગળ આપું છું. જો આ બાજુ જોઈ લો એકવાર, માધવભાઈ આ બાજુ જોઈ લો. આ કાગળ છે ને અહીંયા પાછળ લગાવી દેજો, એટલે તમારા બધાના હાથ ગંદા ના થાય, બરાબર? ફેવિકોલ વાળા, અને આપણી દોરી નીકળી પણ ના જાય. જો આવી રીતે પાછળ લગાવી દેજો. જોઈ આ પાછળ આવી રીતે પાછળ લગાવી દો. જોઈ લો, આ બાજુ જોઈ લો એકવાર. હા, હું આપું છું તમને, જેમને ના આવડતું હોય તે મારી પાસે આવો. લો, લાવો લાવો, ચોટાડી આપો. આવી રહ્યું ફેવિકોલ, આવી રહ્યો. લો, સરસ. હા, એ લો, આમ થોડીક વાર પકડી રાખો એટલે ચોંટી જશે આપણું. શું લાવો બતાવો. એ પેલાની જગ્યા પર બેસી જાઓ, જાઓ, એને થોડી વાર પકડી રાખો. લો ચાલો.
ચાલો, બધાની સરસ સરસ રાખડી બની ગઈ. જેમની જેમની થઈ ગઈ હોય બધા ઊંચી કરો, ચાલો.